સુરત પોલીસની એસઓજી શાખાએ એક એવું ઓપરેશન પાર પાડ્યું છે, જેનાથી આખા રાજ્યમાં ખળબળાટ મચી ગયો છે. લક્ઝુરિયસ રેવ પાર્ટીઓમાં નશા માટે વપરાતા કોબરા નાગના ઝહેરના એક મોટા નેટવર્કનો પર્દાફાશ થયો છે. સુરતના લસકાણા સરથાણા વિસ્તારમાં એસઓજીએ બાતમીના આધારે દરોડા પાડીને છ પોઈન્ટ પાંચ એમએલ કોબરાનું ઝેર ઝડપી પાડ્યું છે. આ ઝહેરની આંતરરાષ્ટ્રીય બજારમાં કિંમત અંદાજે છ કરોડ રૂપિયા આંકવામાં આવી રહી છે. આંતરરાષ્ટ્રીય માર્કેટમાં એક એમએલ ઝહેરની કિંમત અંદાજે નેવું લાખ રૂપિયા છે. આ આખો સોદો નવ કરોડ રૂપિયામાં નક્કી કરવામાં આવ્યો હતો. આ મામલે પોલીસે કુલ સાત આરોપીઓની ધરપકડ કરી છે, જેમાં બે સુરતના અને પાંચ વડોદરાના શખ્સો સામેલ છે. પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે કે આ ઝહેર અમદાવાદના એક સોની પાસેથી લાવવામાં આવ્યું હતું અને સુરતમાં તેનું વેચાણ થવાનું હતું. રેવ પાર્ટીઓમાં નશા માટે સાપના ઝહેરનો ગેરકાયદે ઉપયોગ વધ્યો છે, ત્યારે આટલી મોટી માત્રામાં ઝહેર ઝડપાતા પોલીસ પણ સતર્ક થઈ છે. આ કેસમાં મુખ્ય સૂત્રધાર ઘનશ્યામ સોની હાલ ફરાર છે, જેને પકડવા માટે ચક્રો ગતિમાન કરાયા છે. આ કેસમાં હવે ફોરેસ્ટ વિભાગ પણ તપાસમાં જોડાયું છે. આરોપીઓ સામે વન્યજીવ સંરક્ષણ અધિનિયમ એટલે કે વાઇલ્ડ લાઇફ પ્રોટેક્શન એક્ટ હેઠળ કડક કાર્યવાહી કરવામાં આવશે.
ગુજરાતના ઇતિહાસમાં સૌપ્રથમવાર પાંચ કરોડ પંચ્યાસી લાખની કિંમતનું પ્રતિબંધિત કોપરા કોબરા સાપનું ઝેર એટલે કે વેનમ એની સાથે સાત ઈસમોને જે છે એ એસઓજીની ટીમે ઝડપી પાડ્યા છે અને એની જાણવાજોગ દાખલ કરી છે અને ફોરેસ્ટ વિભાગ આની અંદર જોડાયું છે. અને આ વેનમ જે છે એ લેબના ટેસ્ટને અંતે સાબિત થશે તો ત્યારબાદ જે છે ફોરેસ્ટ વન અધિનિયમ, સંરક્ષણ અધિનિયમ મુજબ ગુનો દાખલ કરી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સર, કેટલા સમયથી વેચાણ કરેલા, શું સૌથી હકીકત આમાં સામે આવી?
હકીકત એવી છે કે જે એક અમદાવાદનો વ્યક્તિ છે જેનું નામ છે ઘનશ્યામ સોની, આરટીઓ સર્કલ સામે અમદાવાદમાં રહે છે અને તેણે જે છે એ બરોડાના પ્રશાંત અને મકરંદ આ બંને જે વ્યક્તિ છે એને આ વેચવા માટે આપેલું અને પછી બરોડાના ચાર વ્યક્તિઓ સુરતનો જે મેરેજ બ્યુરો ચલાવે છે જેનું નામ છે મનસુખભાઈ અંબાભાઈ દિનૈયા અને એને ત્યાં આ લોકો વેચવા માટે આવેલા અને નવ કરોડમાં જે છે એ ડીલ પાકી થયેલી અને એ વેચવા માટેનો પ્રયત્ન કરતા હતા. એ દરમિયાન જ તે એસઓજીની ટીમે આ સાથે સાત આરોપીઓને આજે છ પોઈન્ટ પાંચ એમએલ કોબરાનું ઝેર વેનમ છે એની સાથે ઝડપી પાડ્યા છે.
આ શેનો ઉપયોગ શેમાં કરવામાં આવે છે?
આ જે વેનમ છે એ પ્રતિબંધિત છે અને એની એક એમએલની કિંમત નેવું લાખ રૂપિયા ઇન્ટરનેશનલી ગણાય છે. અને આનો જે ઉપયોગ છે એ અલગ અલગ દવાઓ, જેમ કે બીપીની દવા, પછી લોહી ગંઠાવાની દવા, હાર્ટ એટેકથી બચવા માટે, તેમજ સાપનું ઝેર જે હોય છે એ ઝેર સાપ કરડ્યા પછી તેના ઉપચારની અંદર એન્ટી વેનમ તરીકે પણ આનો ઉપયોગ થાય છે. અને મોટી મોટી જે રેવ પાર્ટીઓમાં હોય છે કે અમુક લોકો જે છે સ્નેક બાઇટ અથવા સાપના ઝેરથી નશો કરતા હોય છે, તો આવી રેવ પાર્ટીઓમાં પણ આનો ઉપયોગ થતો હોય છે.
લાવતા ક્યાં હતા ત્યાં લોકો?
જે ઘનશ્યામ સોની છે, જે વોન્ટેડ છે, જેણે આ બરોડાના જે ચાર વ્યક્તિ છે એને આપેલું ને એમાં એક એડવોકેટ પણ છે. અને આ જે છે ઘનશ્યામ પકડાશે ત્યારબાદ આપણને ખબર પડશે કે આ લોકો ક્યાંથી લાવેલા હતા.
કોઈ ઇન્ટરનેશનલ કનેક્શન?
સાહેબ, એવું કોઈ
અત્યાર સુધીમાં કોઈ એવું જાણવા મળેલું નથી.
સાહેબ, એવું કોઈ અ, જે પકડાયું છે એમાં સુરતના આ પાર્ટીને લઈને કોઈ કનેક્શન હોય કે લાવવાનું હોય કે હોય?
અત્યારે એવું હતું કે જે બરોડાના ચાર લોકો છે અને જે સુરતના ત્રણ, આ બધા લોકો જે છે એ મળીને અલગ અલગ કમિશનથી એમને એવું હતું કે ભાઈ નવ કરોડમાં ડીલ ફાઇનલ થઈ જશે, તો એ રીતે વેચવા માટે ફરતા હતા અને એ વેચાણ થાય એ પહેલાં જ એસઓજીએ એને ઝડપી પાડ્યા છે.